બેસો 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 બેસો. ટ્વેન્ટી સિક્સ જુઓ, છવ્વીસ થઈ ગયા ને? એ તો પંદરમી ફેબ્રુઆરી થાય એટલે થાય ને ઉત્તરાયણ. રાત્રે શીતળતા રહેતી હશે, સવારે સવારે.
સવારે
શું વિવેક પ્રભુ ક્લિયર થયું?
હા પ્રભુ.
અહીંયા અવાજ સંભળાતો હતો ત્યાં ચાલતો ત્યાં નહીં નતો સંભળાતો.
હમણાં આવે. હા,
અચ્છા,
સંભળાતો
અમે એ તો હમણાં જ આવ્યા.
સંભળાતો હતો તોય અમે આવ્યા ને તરત જ સંભળાયો કે એ પોતે એટલે એ પોતે, આ પોતે નહીં, એટલો શબ્દ વાપર્યો.
હમણાં જ આવ્યા તો કે સંભળાતો એ બાજુ એ
એવું સ્પષ્ટ નહીં પણ એટલું વાપર્યું થોડું
ये બાત હે, ये બાત હે, એ એ
એ પોતે, આ નહીં એમ.
અમે કઈ તમારા પર આરોપ નથી કરતા, સમજે છે?
ના,
અમે તો જો હે સો હે, પૂર્ણ વિરામ બસ. એટલે અમે આ ને તમે આ ને આ આ ચિદાકાશ ને એવું નહીં.
જો હોય શું હોય.
ચિદાકાશ જ ચિદાકાશ, પ્રકાશ જ પ્રકાશ. નાઇન્ટી સિક્સ સરસ છે. જય પ્રભુ. આને આપ્યું તું ગુરુનું, ખબર?
હા, એ પૂછ
હા બસ, એ હવે એ બસ વાગોળ્યા કરવાનું. આ પૂંછડું ઝાલ્યું ઝાલ્યું એટલે પછી ચિદાકાશ એક બાજુ રહે, પછી તરંગ મુખ્ય થઈ જાય. સમજાય નહીં? આ સમજાય છે કે કરોડો આવ્યા પણ એક એક કેમ સમજતું નથી? હવે ખબર પડે. એટલે તમારી ફિલોસોફી, તમે તમે બ્રહ્મ છો એ બધું આગું કરો અને તમે બધું જાણો છો એ આગું કરો, અને કરોડો આવ્યો ને એકેને આમ ક્લિયર નથી થતું એનું કારણ શું?
કે હું તરંગ છું ને એ જ હું મહાસાગર છું એવું કરે છે એટલે
ના, આ હું તરંગ છું અને બીજા તરંગ સિવાય હું મહાસાગર થઈ ન શકું.
ગુરુ.
<laughs> સાચી વાત છે એમ કે છે, સાચી વાત છે કે છો. હમ પૂછડું ઝાલ્યું મેલે જ નહીં ને.
એ તો પ્રભુ અમે તમારા ભાવમાં લખેલું એમ કે ચિદાકાશ છે, ચિદાકાશ સમજુ પ્રભુ એવું થાય
હા હા બરાબર. તરંગના ભાવમાં લખેલું, તરંગના ભાવમાં લખેલું.
પ્રભુના ભાવમાં.
ના ના ના, એટલે એ તો આ તો અપેક્ષા આશા ન રાખી શકાય કોઈને. તમે બધું જાણી શકો, અમે કાંઈ અમે કાંઈ નથી. આમાં કીધું ને, હમ કુછ નહીં, હમારા કુછ નહીં, હમ કુછ નહીં જાનતે, હમ કુછ નહીં કરતે, મહાચિદાકાશી મહાચિદાકાશ જો હૈ સો હૈ, મહાચિદાકાશ સબ કુછ હૈ, મેં કુછ નહીં. આવું કોઈને થતું નથી. હું મહાચિદાકાશ છું એવું નથી થતું, પણ હું આ છું એ પાકું છે. તમે બોલ્યા એ ખોટું, સમજાય? તમે તમે બોલ્યા એ નહીં, આ હું આ છું અને એ છે, એ ચિદાકાશ છે. પણ જે જે હું આ તરંગ છું ને જે તરંગ ચિદાકાશ રહ્યો હોય ને એ તરંગથી હું ચિદાકાશ રહી શકું. એટલે પછી બે તરંગ પણ બસ એકબીજાને હંફાવ્યા કરે.
ઓમ, બરાબર છે. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત, પૂર્ણ, પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य भास अनंत कोटि महाकल्प है ही नहीं। વસિષ્ઠ રામ નિર્વાણ પૂર્વાર્ધ રાઉન્ડ આડત્રીસમો આડત્રીસમો રાઉન્ડ. જો સાપેક્ષતાથી સાપેક્ષ સાપેક્ષ કહીએ, સાપેક્ષ સાપેક્ષ સમજાય? જે પૂર્ણ છે એ જ છે અને કાંઈ નથી એ કાંઈ નથી, પણ સાપેક્ષ કહીએ. આ બધું દેખાય જ ને, કાંઈ નથી એવું દેખાય જ ને, છે ચિદાકાશ, અનંત સુધી ચિદાકાશ. ડિફરન્સ કહીએ, પછી ટપ્પા જ છે એવી રીતે અહીં હું નથી ને બધે હું છે, કાંઈ નથી એવું, કાંઈ નથી એવું હું અહીં નથી અને કાંઈ નથી એવું હું બધે છે. હવે ક્લિયર ન થાય ને તો આનાથી વધારે ક્લિયર ન થાય. હવે તમે આમ બોલી શકો પાછું, પણ એ એ કાંઈ નથી હું રહીને બોલો, બધું ચિદાકાશનું બોલી શકો, હુંનું બોલી શકો, આ બધાનું બોલી શકો, પણ કાંઈ નથી એવું હું છે ને તો ચિદાકાશી ચિદાકાશ. પછી પછી બીજું બીજું કાંઈ નહીં, પછી બોલવાનું કે કાંઈ નહીં. ક્લિયર થાય? થાય ના? તો કાંઈ નથી એવા ઊંથી જ થશે. એ એ શું છે? ચિદાકાશ કાંઈ નથી હું એમ ન કહી શકે કે ચિદાકાશ નથી, અને ચિદાકાશ એમ ન કહે કે હું ચિદાકાશ છું, અને હું એમ કે હું ચિદાકાશ છું એમ ન કે, પણ ચિદાકાશ જ છે ખરેખર એમ એમ કે હો, કાંઈ નથી એવું હું રહીને કે કે હું કાંઈ નથી એમ. શું ત્યાં આજે મામા પ્રભુ નંબર ન લાગ્યો?
ના, આય મામા આય પ્રભુ.
આવ્યા?
હા, હાથ ધોવા ગયા છે. તો ઉતારી બધું એટલે મૂકવા ગયા.
પેલું લોટ બાંધવાનું મશીન રિપેર કરાવીને, લોટ બાંધવાનું મશીન રિપેર થઈને આવ્યું ને એટલે હાથ ધોવા ગયા, ઉતરાયું ને મુકાયું,
શું કરો ગયા? બરાબર,
બોર્ડ ઉતાર્યા.
કાણ સમજાય? તો અહીં બિલકુલ કાંઈ નથી, હું હું રજ ધર્મૂળ મુદ્દો લેશ માત્ર નથી, રજ્જે નથી. હવે એ કંઈ બતાડી ન શકાય, પણ દેખી શકાય, જોવું હોય દેખી શકાય. એમ પ્રેક્ટિકલ એક સામાન્યમાં બુદ્ધિવાળો માણસ હોય, સમજી શકે થોડો એક, તો કેવી રીતે સમજી શકે કે અહીં ધર્મૂળ મુદ્દલ લેશ માત્ર હું નથી, વસિત કે વસિત નથી અને ચિદાકાશ છે અનંત સુધી. કેવી રીતે એને ચિદાકાશ હોય ને તો એને પોતાનો પણ કાંઈ અવલંબન ન હોય, અને કાંઈ નથી એનું પણ અવલંબન ન હોય, અને કાંઈ નથી એવું હોય ને એને કાંઈ નથી એનું અવલંબન હોય. નહીં સમજાય, મુશ્કેલ છે, આમ તો ક્લિયર છે. સમજાય ગો પ્રભુ? ના. ચિદાકાશ અનંત સુધી ચિદાકાશ છે તો જો હૈ સો એ પૂર્ણ વિરામ, એમાં તો કંઈ સોચના કહેના સુનના નહીં, યાદ રખના ભૂલના નહીં, જો હૈ સો એ પૂર્ણ વિરામ. એનું અવલંબન તમે અધિષ્ઠાન શબ્દ વાપરો છો વેદાંતમાં, એનું અધિષ્ઠાન ન હોય અને એનું અધ્યસ્થ ન હોય એના પોતામાં, એટલે એનું એક એ કોઈના આધારે ન હોય, એ પોતે જ છે. આકાશ છે એનું કોઈ આધાર ન હોય, એ પોતે જ છે. પછી આકાશ એનું કોઈ અધ્યસ્થ એટલે એના સિવાયનું ન હોય, એનાથી જેને તમે સ્ફૂર્તિ કહેતા હોય કે એપિયરન્સ કહેતા હોય કે આભાસ કહેતા હોય, એ ન હોય, એટલે કે એનું કેવળપણું હોય. એમ ચિદ અનંત સુધી ચિદાકાશનું કેવળપણું છે, સમજાય?
એટલે એ બીજા કોઈથી છે એવું નહીં, એનાથી બીજું કોઈ છે એ નહીં. તો જો ચિદાકાશ રહ્યો હોય ને કાંઈ નથી એવું કાંઈ ન રહ્યું હોય તો એ એ કેવળપણું જ પ્રકાશે. અને જો કાંઈ નથી એવું કાંઈ પણ રહ્યું કે હું ને જગત કે હું ને મારું કે કાંઈ પણ, તો એને એનું પણ અધિષ્ઠાન હોય, કાંઈ નથી એવા હુંનું કે જગતનું, અને એનાથી પાછું સમજાય કે નહીં બીજું પણ હોય, અને એને જે પોતે જે પોતાનું જે છે અવલંબન હોય, અને એને પછી કાંઈ નથી એમાંય જે કાંઈ નથી એવા હું ને કાંઈ નથી એવા જગતમાંય અવલંબન હોય, એવી રીતે ઓળખાય. પણ એ કાંઈ નથી અને ચિદાકાશનું કેવળપણું જ છે અનંત સુધી ચિદાકાશ. અને એને એનો ક્રાઇટેરિયા અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, પૂર્ણ વિરામ. Direct, no I media, zero zero, no compromise. Clear થાય? આખી જે
કોઈ માણસ છે
એની અસ્વસ્થતા છે ને એ કાંઈ નથી એવા ઊંચી જ થાય છે. અને એને તો સ્વસ્થ અસ્વસ્થ કંઈ કહેવા પણ જ નથી, જે કેવળપણું છે. એટલે સદાશિવ અગિયાર નિષેધ કીધા, એમાં અગિયારમો નિષેધ કે એટલે શૂન્ય પણ નથી, અશૂન્ય પણ નથી. અને પછી આકાશનું દ્રષ્ટાંત લીધું, એટલે આકાશ શૂન્ય પણ નથી અને અશૂન્ય પણ નથી. એટલે સદાશિવે કૈલાસમાં વસિષ્ઠને કીધું, પછી વસિષ્ઠે રામને કીધું. અશૂન્ય નથી એટલે એટલે શૂન્ય પણ છે, શૂન્ય પણ નથી એટલે એટલે પૂર્ણ છે, અને અશૂન્ય પણ નથી એટલે શૂન્ય છે. એટલે આપણે સત્રાક્ષર આપ્યું, પરમાકાશ મહાપૂર્ણ મહામાયા મહાશૂન્ય. એટલે માણસ છે હવે એને આપણે એમ કહીએ ચાલો આને કરોડો આવ્યા પણ કોઈને સમજાતું નથી, શબ્દોથી ને બુદ્ધિથી બધા બધું કર્યા કરે મગજમારી. તો એ એ પોઝિટિવ કોને કહેવાય ખબર છે? જેને અંદરથી છેક અત્યંત સૂક્ષ્મ સંપૂર્ણ શુદ્ધ અવલોકન જ્ઞાન, અત્યંત સૂક્ષ્મ સંપૂર્ણ શુદ્ધ અવલોકન જ્ઞાન, ડાઈવ ડીપ એમ કે છે. તો એમ કે અમે નતા કહેતા કે પહેલેથી ઇનેટ હતો કે બધું છેદી ભેદીને જ જોવું એમ, એટલે પછી કાંઈ ન મળે, છેદનાર ભેદનાર ન મળે. એ એ અનંત સુધી ચિદાકાશ, એ કેવળપણું સમજાય? તો આકાશ એને શૂન્યથી જુઓ કે અશૂન્યથી જુઓ, એટલે પૂર્ણ શૂન્ય નથી એટલે પૂર્ણથી જુઓ, અને અશૂન્ય નથી એટલે શૂન્ય છે એમ શૂન્યથી જુઓ, સમજાય? તો અશૂન્ય એટલે શું? કે અનંત સુધી ચિદાકાશ છે એ પૂર્ણ છે.
અને એ પૂર્ણ છે, એમાં શૂન્ય કાંઈ નથી. એમાં ને એમાં જ સૂર્ય છે તે સૂર્ય જ છે, તો એ એનું પોતા પોતે જ પૂર્ણ. અને એમાં રાત્રિનો અંધકાર કાંઈ નથી, અગર તો ત્રૈલોક્ય કાંઈ નથી, સમજાય છે? તો એ એ શૂન્ય નથી. જાગ્રત સ્વપ્ન દ્રષ્ટાંતો છે જ કે પૂર્ણ એટલે જાગ્રત અને શૂન્ય એટલે સ્વપ્ન, સમજાય? એટલે હવે બે છે, પૂર્ણ અને શૂન્ય. નહીં, પૂર્ણ જ છે, પછી શૂન્ય કેવી રીતે હોય? સંભવ જ નહીં. તો એટલે અનંત સુધી ચિદાકાશને એનું કેવળપણું જ છે, પૂર્ણ જ છે, પછી બીજું કંઈ સંભવતું જ નથી. પૂર્ણમાં પછી કાંઈ એમ આ પા સાચું છે ને અડધું સાચું છે ને પોણું સાચું છે ને આખું સાચું છે ને એવું ન હોય. પૂર્ણ એટલે પૂર્ણ, સમજાય?
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ.
જો હવે દાખલા તરીકે તમે એમ કહો કે આ માણસ છે અને આપણે અડતાલીસ વર્ષથી જોઈએ છીએ આ દેશમાં, અને આગલા લોકોએ કહી દીધું કે જે એને જન્મથી જોવે છે એવા લોકોએ તમે જોઈ લીધા અને એ બધું વાતાવરણ જોઈ લીધું. તો આ માણસ છે ને માધા પ્રભુએ બોડિયામાં આવીને જય પ્રભુ કીધું, તો એનું નામ જય પ્રભુ નથી, માધા વિસા આચાર્ય વરસોડા હાલ બતપુરા હતા, હાલ ઈશ્વરપુરા હમણાં આવી ગયા. એ જય પ્રભુ કીધું તો જય પ્રભુ એમનું નામ નથી. આ તો એક આ માણસ છે, સામાન્ય માણસ છે, અને બધા જય પ્રભુ કહે છે અને વિચરતા હોય છે, કોઈની સાથે નથી, કોઈની સાથે નથી, એને કાંઈ લેવા દેવા નથી, કાંઈ આવતું જતું નથી. અને આ સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ, એનું સરળ શ્રવણ અખંડ પૂર્ણ તત્વબોધ, તો એવો છે. એ હોય કે ન હોય પણ એ મુખ્ય હોય છે કે ભાઈ આ બધો અનંત સુધી ચિદાકાશનો કેવળપણું જ છે. એમ પછી કાંઈ નથી એવું હું ને કાંઈ નથી એવું બીજું કાંઈ, અને કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી, કારણ કે એ જ અનંત પૂર્ણ છે, અનંત અખંડ અભેદ છે, મહા ચૈતન્ય પ્રકાશ. તો આ બધું છે એ એ જ છે, અખંડ ચૈતન્ય જે કહેવાય, તો એ રીતે એ રહે છે. બાકી એ પોતે એમ કહે છે કે હમ કુછ નહીં, હમારા કુછ નહીં, હમ કુછ નહીં જાનતે, હમ કુછ નહીં કરતે, મા ચિદાકાશ મા ચિદાકાશ જો હે સો હે. તો લોકો આવી રીતે સીધું જો જો જાણે તો કાંઈ વાંધો ન આવે, પણ એ બધા સૌ પોતાના કાંઈ નથી એવા જે મનના ગરબડ ગોટાળા ગૂંચવાડા ચાલુ રાખે ને એટલે ખબર ન પડે. નહીં તો વશિષ્ઠ પ્રકાશથી અહીંયા એમ કે વશિષ્ઠ પ્રકાશથી જે અનંત શુદ્ધ ચિદાકાશ છે એનું કેવળપણું છે, એ પૂર્ણપણું પૂર્ણ છે અને અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે. એ આ નથી. અરે આ માઉથપીસ બોલતું નથી, સ્પીકર બોલતું નથી, એમ્પ્લીફાયર બોલતું નથી, અથવા તો ઇલેક્ટ્રિસિટી બોલતી નથી, મોઢું બોલતું નથી, ગળું બોલતું નથી, સ્વરપેટી બોલતી નથી, મન બોલતી નથી, બોલતું નથી, બુદ્ધિ કે પ્રાણ બોલતા નથી, પ્રકૃતિ બોલતી નથી, જીવ બોલતો નથી, ચિદાભાસ સાક્ષી બોલતો નથી. તો પછી આ કાંઈ નથી એમ જાણવું પડે. અને પછી અનંત શુદ્ધ ચિદાકાશનું કેવળપણું છે એમ જાણવું પડે. અને પોતે કંઈ છે એવી રીતે રહીને સાંભળે છે એટલે ક્લિયર નથી થતો. નહીં કહેલા કાંઈ નથી એવો પોતે કાંઈ નથી, એ પણ કાંઈ નથી એટલે શૂન્યતા નથી. અનંત શુદ્ધ ચિદાકાશની પૂર્ણતા છે જ, કેવળ એનું કેવળપણું છે અને અજરામર છે અને અખંડ અવિનાશી છે. તો આને શું નુકસાન છે, એને શું ગરા લૂંટાઈ જાય છે આવું કહેવામાં? અંદર વસિષ્ઠ કહે છે કે બીજું બધું દુઃખ ખમે છે, એ સહન થાય છે, તો હું નથી કેમ સહન નથી થતું? એવું અંદર વસિષ્ઠ કહે છે. એ એ લ્યો, એ સહન નથી થતું તો કાંઈ નહીં, ન થાય તો ખમો, બીજું શું થાય? ખમો એનો અર્થ શું થાય? લ્યો, સંસ્કૃતમાં ના મળે. ખમો એટલે હું ખબર છે?
ભોગવો, સહન કરો, ભોગવો.
કાચું લોઢું
વધુ ટીકા.
કેટલા? બે બે ઘા વધુ ખાય. આજે ઘનશ્યામ પ્રભુ એકલા આવ્યા, તુલસી પ્રભુ નહીં આવ્યા?
ના પ્રભુ, હા, થઈ ગઈ અમારે.
વાત થઈ હતી પેલા આવી ગયા તો.
હવે આવી ગયા છે પ્રભુ.
હા, તમને લિસ્ટ આપ્યું? એમ લિસ્ટ આપો.
બાકી છે.
ભગવાનના વ્યાપક જે જે લોકો નવા આવ્યા છે બધાને આપો.
પેલા વ્રતમૃત્યુ બાકી છે.
હે, બધાને આપો.
વચના.
તમારે અશ્વિન પ્રભુ વધારે લેવા હોય તો લઈ લેજો.
હા પ્રભુ. હા.
કેટલા? પાંત્રીસ કે સત્તર?
ના, એટલા બધા તો નહીં. સત્તર, સોળ, સત્તર હશે, ચાલશે. સત્તર.
સત્તર આપો. અશ્વિન પ્રભુને સત્તર આપો. આ તો મોકલી દેવું તું. હમ આ આ તકલીફ. હા હા, કાંઈ નથી એવા હું ઘરા લૂંટાઈ જાય છે.